સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી!
નમસ્તે, સૌને જય વિશ્વકર્મા. પ્રકાશનું પર્વ એવું દીપાવલી આપણા સૌ માટે જીવનની અંદર નવી ઉર્જા, નવા ઉમંગ સાથે આવે એવી આપ સૌ વિશ્વકર્મા વંશજો અને ભાઈઓ બહેનોને નવા વર્ષની અને સાથે સાથે દીપાવલીના પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું નવું વર્ષ છે આપણા સૌ માટે એક આશા લઈને આવે અને સૌની જે કંઈ મનોકામનાઓ હોય એ પરમ કૃપાળુ પરમાત્મા અને આપણા સૌના ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજી પૂર્ણ કરે તેવી વિશ્વકર્મા દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને પુનઃ નૂતન વર્ષની સાથે સાથે દીપાવલીના પાવન પર્વની શુભકામનાઓ પાઠવું છું. આવો સાથે મળી આપણે સૌ આ પ્રકાશના પર્વને વધાવીએ અને સાથે સાથે એ પણ તકેદારી રાખીએ કે આ પર્વની ઉજવણી દરમિયાન કોઈ પણ પ્રકારની ચૂક ન થાય અને જેથી કરી આપણને કોઈ મુશ્કેલી પણ પડે નહીં. સૌને દીપાવલી અને સાથે સાથે નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. સૌને મારા જય વિશ્વકર્મા.